તો મિત્રો આપણે ઝાડનો ઠોંગો પકડાવ્યો ભાઈને, હવે ઉડાડે હમણાં ઉડ્યા ને કાફી જો જાય જો કે હેઠે છે ને થોડા ઘણા કૂતરા છે બીજા આવશે ને પાડોશીના, એટલે આ થોડાક છે ને તણકાય છે એમ છે. જો કે મને તો લાગે ને બીબડા છે એ ખાતા છે એમ લાગે છે. જો તો નીચે આવી ગયા તો બધા. તો હાલો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં અત્યારે સ્વાગત છે ભાઈનો ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે છે ને આપણે ઘણા ટાઈમથી યાર આપણે છે ને કબૂતરાને ઉડાડ્યા નથી, તો આજે મને એવું લાગે છે કે હાલનો ટાઈમ છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે પાછળ, તો બેકગ્રાઉન્ડની અંદર મસ્ત મજાનો વ્યૂ છે, એટલે એવું લાગે છે કે અત્યારે આપણે છે ને કબૂતરાને બધાને ઉડાડીએ અને જોઈ કેવી રીતનો વ્યૂ આવે છે એમ. અને ઘણા સમયથી આપણે ઉડાડ્યા પણ નથી, તો ઉડાડવાની કોશિશ કરી. બાકી અત્યારે તો હંધાઈ ઉપર અત્યારે જવાની કોશિશમાં છે, કારણ કે હાંસ પડવા આવી છે એટલે એટલે છે ને બધા બેસવાની કોશિશ કરી રહ્યા છે. તો હાલો અત્યારે છે ને આપણે ફટાફટ ઉડાડીએ અને તમને બતાવો કેવી રીતના લાગે છે એમ. હાલો ખાસ કરીને વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર ન હોય ત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાને એક લાઈક કરી નાખજો અને કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો આપણે ધીમે ધીમે ઉડાડીએ એ બધાને. થોડા ઘણા અહીં નીચે પણ છે અને થોડા ઘણા ઉપર છે, અને વ્યૂ જોવો તમે કાફી એક નંબર લાગે છે બધો જો. તો હાલો અત્યારે છે ને ઉડાડવાની આપણે કોશિશ કરી. તો આપણે છે ને ઓલો એક જુગાડ છે એવડું લઈ આવી, ઓલી બાજુ ઝાડનું આપણે જે હતું ને બનાવેલું સ્પેશિયલ કબૂતરાને ઉડાડવા માટેનું એવડું લાવવું પડશે, તો લઈ આવીએ અને પછી ઉડાડીએ. હાલો આ છતની ઉપર છે ને આપણો જુગાડ જે પીડ્યો છે ઉડાડવાનો છે એવડો, અને બહુ ટાઈમ છે અહીંયા પીડ્યો છે ઉપર. તો હાલો એને લઈ લઈએ આપણે અને તમને બતાવો કેવી રીતના એમ. કદાચ તમે જોયો હશે પહેલાં વિડીયોની અંદર, તો કાફી મસ્ત મજાનો બનાવેલો છે જો સ્પેશિયલ કબૂતરાને ઉડાડવા માટેનો ઝાડનું. તો આનાથી છે ને આપણે ઉડાડવાના છે હવે. તો નીચે લાવીને થોડાક બતાવું તમને આવી રીતના છે ઝાડનું. જુઓ ઝાડ તો બહુ લાગતી નથી, બાકી પહેલાં હતી જોરદાર, તો થોડીક છે ને ભેગી થઈ ગઈ છે. તો હાલો લઈ જઈએ આને ઓલી બાજુ અને હું કેમેરા setup થોડું ઘણું કરી નાખું. મિત્રો છે ને આપણે થોડું ઘણું કેમેરા setup કરી નાખીએ, કારણ કે આપણે ઉપરથી થોડો ઘણો વ્યૂ લેવાનો છે કેવી રીતના આવે છે એમ. તો થોડું ઘણું આપણે કેમેરા setup છે એ કરવું પડશે. તો હાલો ફટાફટ છે કેમેરા setup કરી નાખું. અને બધા કબૂતર તો આ બાજુ વી હશે અત્યારે મારી પાસે, કારણ કે થોડો ઘણો લાગે દાણા બાણા કંઈક લાવ્યો લાગે નીરવો એમ, એટલે આવ્યા છે. તો હાલો થોડો ઘણો છે ને કેમેરા setup કરી નાખું ફટાફટ. તો મિત્રો આપણે ઝાડનો ઠોંગો પકડાવ્યો ભાઈને, હવે ઉડાડે હમણાં. તો બધાને છે ને હમણાં જો કેવા ઉડે તમે જો તો ફર્સ્ટ વ્યૂ તમને બતાવી દો, પછી આપણે કેમેરા setup કરી નાખી. જો જાય છે ઓલી બાજુ બધા. તો જો મિત્રો ઉડે છે બધા હવે, જો જાય જો ઉડ્યા ને કાફી એક નંબર લાગે જો વ્યૂ. તો જો ગયા છે થોડાક સિરાજી છે ને એ બધા આ બાજુ આંટા મારે છે. જો આ બાજુ ગયા છે બધા, કેવા લાગે છે જો. હજી બે ત્રણ લાગે છે આની ઉપર. તો મિત્રો હંધા છે ને સામે વાયર છે ત્યાં બેસવા માંડ્યા છે, જો ત્યાં બેસી ગયા બધા. તો તમને ઝૂમ કરીને થોડો ઘણો બતાવી દેજો. તો એ થોડા ઘણા ત્યાં બેઠા ને મને લાગે થોડા ઘણા એ તક વીઆઈ જાય બીજે. તો જો અહીંયા ઉપર રહ્યા, તો થોડા ઘણા ત્યાં બેસી ગયા હે. બાકી તો અહીંયા ઉડે છે આવડા.
તો હમણાં છે ને પાછા એને આવવા દે, પછી પાછા ઉડાડીએ હમણાં. તો છે ને બધા કબૂતર છે પાછા વી આવશે જો અહીંયા. તો છે ને આપણે થોડું ઘણું છે ને કેમેરા setup છે કરી નાખીએ, પછી પાછા એકવાર ઉડાડીની કોશિશ કરીએ આપણે કેવી રીતના લાગે એમ. તો હાલો બધા વી આવશે તો ઉડાડીએ પાછા. જો બધા વી આવશે અહીંયા બેઠા ને થોડા ઘણા દાણા ને એવું નીરી દીધું છે. બાકી અહીં મોર આવ્યો હતો ને તો એના પણ થોડું ઘણું આપણે છે ને દોડા ને એવું ખવડાવ્યું છે. તો હા મેં રહ્યો અંદર, તો થોડો ઘણો છે ને દીવે છે એટલે પાછો અંદર વીયો ગયા છે. તો હાલો છે ને આપણે કેમેરા setup લગાવીને ઉપરથી તમને વ્યૂ બતાવ્યો એકવાર. હાલો હાલો મિત્રો, ઉડાડતા ઉડાડતા થઈ ગઈ છે હાંસ. તો હવે છે ને કબૂતરા છે એ ભૈયા આવ્યા છે બધા. તો હવે છે ને હંધાય ઉપર બેસી ગયા છે જો. તો બધા ટોટલ કબૂતર છે એ વી આવશે ઉપર છે જ નહીં, તો ઉપર હંધાય બેસી ગયા છે જો. અને વ્યૂ પણ કાફી એક નંબર છે અને હાંસ પડી ગઈ છે હવે, એટલે છે ને હવે રહેવા દે, ઉડાડવા નથી. તો હંધાય બેસી ગયા છે જો. તો હાલો હવે રહેવા દઈ, બાકી હાંસ પડી જશે એટલે હવે ઉડાડતા તો નથી. તો હાલો હવે પાછા છે ને આપણે સવારે મળી, ત્યાં સુધી વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો અને લાઈક કરી નાખજો વ્યૂ પસંદ આવ્યો હોય તો.
ચાલો સવારે મળીએ. અત્યારે થઈ ગઈ છે સવાર, તો આપણે છે ને કબૂતરા સી ખોલી નાખીએ અત્યારે. તો અહીંયા તો બધા નીચે બેઠા છે અત્યારે. બાકી આપણે સ્ટેન્ડ અહીં મૂકી અને સળી ઉપર અને પછી ખોલી નાખીએ. તો સિરાજીને બધા બંધ છે અને જે આપણે બચ્ચા છે ને એ પણ બંધ છે, એટલે સણ બંધ કાંઈ દીધું નથી. જો ક્યારના જવાની કોશિશ કરે છે અંદર, પણ પેટી છે ને બંધ છે એટલે જઈ નથી શકતા અંદર. તો આપણે છે ને ઉપર જઈ અને ખોલી પેટીને. તો હાલ આપણે છે ને ઉપર જઈ આપણે સ્ટેન્ડ લગાવીને પછી ખોલી નાખી બધાને. પછી આપણે છે ને દાણા પર નીરી દઈએ અત્યારે. હાલો હાલો સ્ટેન્ડ લગાવી દો, પછી સળી ઉપર. હાલો ઓલું ક્યાં નજરની ઉપર લગાડવું પડશે એક. આગળ મિત્રો છે ને આ પેટી ખોલીને તરત અહીંયા કબૂતર રહી આવશે. તો આપણે છે ને પહેલાં ખોલી નાખી, પછી હમણાં જવા તમે આવી. કાલે તો એમ થયું હતું, આજ એમ થાય તો જોઈએ હવે. ગયા સિરાજી અંદર જુઓ આપણો જાહે જા જા ભાઈ જા ગયા. અને આવડે જો હમણાં આવશે બ્લેક. આજા જો મિત્ર, આ છે એની પેટી, બચ્ચાને બધું જોવો તમે એનું. આજા મારે હસાલા તો જો હશે પણ આવતું નથી. જો બ્લેક છે ને એવડી હમણાં આવવાની તૈયારીમાં જ છે, તો હમણાં આવશે. એ આવ્યું. આજા આજા, તો હમણાં જો આવે એ હમણાં એ આવી ગયું. આજા આવતું નથી અત્યારે મિત્રો. કાલે નગર તરત એવું તો આપણે ખોલી છે ને તરત, તો હજી આવ્યું નથી, આજે નથી આવતું. બાકી અહીંયા આપણે જોઈ લઈ બચ્ચા થયા નથી ને એમ પછી આવ્યું. તો જો આવ્યું હવે થોડુંક લેટ થઈ ગયું આજે ને, કાલે તરત આવ્યું હતું. સણ દેવા માટે આવ્યું છે એ. તો બીજા બધા નીચે રહ્યા અને આ ભાઈ સાહેબ જો અહીંયા ડોકાઈને બેઠા, છણ દેતું નથી બચ્ચાને, પાછું અહીંયા વળી સમજો દે નિરીક્ષણ કરવા આવે છે અહીંયા શું કરીએ છીએ આપણે એમ. તો જો ઉપર પણ બેઠા છે. તો હાલો નીચે જઈને થોડા ઘણા દાણા નીરી આપણે. તો મિત્રો હવે છે ને આપણે નીરી દઈએ, તો આટલું બધું લઈને આવ્યા છીએ આપણે સણ. તો જો બધા આવવા માંડ્યા હવે, તો નીચે આવી ગયા તો બધા. તો હાલો નીર દિયાને. જો મિત્રો બધા આવી ગયા હવે નીચે. તો જો ઓલું એક હજી ચણ દેવા ગયું છે અંદર. તો બીજા અંદર આવી ગયા છે, એ હમણાં ફટાફટ આવશે એ પણ. ઓલી બાજુથી પણ આવે છે તો એક બે. એ બાજુનો તમને વ્યૂ એકવાર બતાવી દઉં, ઘણા ટાઈમથી આપણે જોયો નથી આ બાજુનો, તો બહારથી તમને બતાવું. તો જો આવી રીતના હે પેટી આપણે ખોલી છે એક બે, તમને ખબર હશે નવી. તો આવી રીતનો એક વ્યૂ છે. તો આ બાજુ આ બાજુ પણ કેટલી પેટી છે ગણી લો તમે, એક બે ત્રણ ચાર પાંચ છે. તો જો આવી રીતના હે.
તો હાલો, અહીંયા તો બધા નીચે સરે છે. બાકી મિત્રો, આ બધા કબૂતરા છે ને ખડમાં કંઈક ખાય છે, હું ખાતા હોય કોને ખબર, તમને ખબર હોય તો કમેન્ટની અંદર જણાવી દેજો. તો અહીંયા જો ખડમાં ઢગલા થઈ ગયા છે, તો અહીંયા તો બધા ખાય છે ગોતી ગોતીને. કાલે પણ ખાતા અને આજે પણ ખાય છે. જો મને લાગે ખડના બીબડા આવે ને એવડે ખાતા છે. જો તો ઘણા બધા છે અને હેઠે પણ હતા, એ પણ નીકળી ગયા લાગે હવે. તો અહીંયા એક બે જ બેઠા છે અને અહીંયા તો એટલા બધા ટોળું થઈ ગયા છે. તો એ હું ખાતા હોય ને તમને ખબર હોય તો કમેન્ટની અંદર જણાવી દેજો, પાકી ખબર હોય તો. બાકી મને તો લાગે ને બીબડા છે એ ખાતા છે એમ લાગે છે. જો તો ખાવા દઈ, ભલે ખાતા બીજું. મિત્રો, અત્યારે છે ને નીચે મને એવું લાગે છે કે ઈંડું છે ને એક પીડ્યું છે નીચે, કબૂતરા લગભગ ફેંકવું છે મને લાગે છે. તમને બતાવું ના કેવી રીતનું છે એમ. તો જો આવી રીતનું એક પીડ્યું છે, તો ફેલ થઈ ગયેલું એવું મને લાગે છે કદાચ. જો તો આવી રીતનું કંઈક છે, ફેલ થઈ ગયેલું છે. જો તો ઘણા સમયથી હતું, તો પેટીમાંથી નીચે ફેંકેલું છે કબૂતરે, મને એવું લાગે છે. જો ઘણા સમયથી છે એટલે. હાલો આપણે ઉપર જઈને જઈએ, બીજું છે કે નથી એમ. તો મિત્રો, આની અંદરથી આવ્યું છે ઈંડું મને એવું લાગે છે, કારણ કે આમાં હતા જે કે એમાં કંઈ હતા નહીં. તો બીજું છે એ જોઈ લઈએ આપણે. તો આ છે મિત્રો, અહીંથી થોડુંક ફૂટ્યું એવું મને લાગે છે, તો ઉજરવાનું હશે આવડે. તો આવી રીતનું છે બીજું, આને રહેવા દઈએ અંદર પાછું હવે. તો હાલો મૂકી દીધું છે પાછું. અત્યારે આપણે આવી ગયા છીએ આ સાઈડ, મુખીવાળી સાઈડ. જુઓ તો આ રહી મુખીની પેટી. તો એની અંદર છે ને હું છે તમને હું નેક્સ્ટ વિડીયોમાં કાલે બતાવીશ, કારણ કે થોડું ઘણું સરપ્રાઈઝ રાખી છે આપણે તમારા માટે નેક્સ્ટ વીડિયો માટે. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું હું છે એમ. તો અત્યારે છે ને હું જોઈ લઉં, તો તમારા માટે સરપ્રાઈઝ રહેશે નેક્સ્ટ વીડિયો માટે. તો હાલો હું જોઈ લઉં અત્યારે હું છે, કેવી રીતનો માહોલ છે એમ. મિત્રો, બાકી બધા કબૂતરા જો અંદર બેઠા છતની ઉપર જો સામે, અને ઓલો તો વાયડો થાય છે, કારણ કે હેઠે છે ને થોડા ઘણા કૂતરા છે બીજા આવશે ને પાડોશીના, એટલે આ થોડોક છે ને તણકાય છે એમ છે. જો કેવો બોલે. હા, કૂતરા તમને બતાવે ને તો બતાવો, પણ ના બતાવે એમ. હા, મેં છે ઓલી બાજુ, એટલે બતાવે નહીં. મને પણ માઇન્ડ મને દેખાય એટલે મોબાઈલમાં થોડું ઘણું અઘરું પડે. એટલે કબૂતરા તો તમને આપણે વાત કરતા કબૂતરાની. જો તો ઉપર છે આંધા અહીંયા છતની, અને ઉપર અહીંયા તો એક બે જ છે, જંગલી આવી ગયા એક બે. ચાલ નીકળ. હા, ગયા જંગલી. તો કેટલા આવી ગયા જંગલી પણ ઘણા બધા મિત્રો આવી જાય છે. તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ રાખીશું આપણે. તો વીડિયો તમને સારો લાગ્યો છે તો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો. બંધ થાને ભાઈ હવે બહુ કરી. તો હાલો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને હાઈપ પણ ન કરી હોય તો કરી નાખજો. તો હાલો ફરીવાર મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.